ફેમિલી, તો તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે અને જય માતાજીને રામ રામ. તો આજે જો અમારા સ્નેહાના 6 મહિના થઈ ગયા છે કમ્પ્લીટ. મેં તમને ઓલા અમે 5 મહિના થયા ને ત્યારે વિડીયો બનાવ્યો હતો અને પછી હજી સુધી બનાવ્યો નથી, કેમ કે કાંઈ બહાર ગયા નથી, વરસાદ ને એવું આવતું હોય એટલે પછી કાંઈ બનાવ્યો નહીં. અને આજે અમારે જો સ્નેહાના 6 મહિના થઈ ગયા છે, તો એ બેન સામું જોવો છે અને જો આવું કંઈક બનાવ્યું છે. આપણે 15મી ઓગસ્ટ આવે ને.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને જય માતાજીને રામ રામ. તો આજે અમે ફરી મળ્યા તમને એક નવા વિડીયો સાથે. કેમ કે જો આજે સ્નેહાના 6 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે 6 મહિના પૂરા થઈ ગયા છે ને, એટલે હવે આ 15મી ઓગસ્ટ પાસે આવે છે, એ માટે અમે આવું જ દોર્યું છે ઝંડાનું. અને
ઓલું હરખું કર્યું, બસ બસ.
એટલે એ માટે મેં જો આવું બનાવ્યું છે, દાળનું ને ચોખા છે, મગ છે. કેમ કે ઝંડાનો કલર તો આવો હોય પણ કેસરી દાળ તો આવે નહીં, એટલે પછી મેં પીળી દાળ લઈ લીધી, તો એ મેચિંગ તો થોડુંક થોડુંક આવી જાય એમ. અને આ સ્નેહાને હાથમાં પકડવા ઝંડો લાયા હતા, પણ સ્નેહાને તમને તો બધાને ખબર જ છે કે સ્નેહાને હાથમાં પકડવા કરતાં તો વધારે મોઢામાં નાખવું ગમે. અને હજી તે એની નજર પાછી આ બાજુ જ છે. જો તમે આ હું આ સાઈડ ઊભી છું અને સ્નેહા એના પપ્પા પાસે છે, તો એ છે ને ઝંડા સામું જ જોવે.
જો સ્નેહાબેન જોવે છે કે આ શું કરે છે ફોનમાં કા, કેમ કે આમાં લાઇટ ચાલુ છે ને અત્યારે, એટલે થોડુંક એ મોબાઈલ આમાં ધ્યાન રાખે છે, કેમ કે લાઇટ ચાલુ કરવી જ પડે, નકર છે ને એ મોબાઈલ આમાં જોવે જ નહીં. એટલે જો એ મોબાઈલ આમાં જોવે એટલે આવું રાખ્યું છે. અને હવે હાલો ફોટો શૂટ કરવો પડશે ને હવે તો હાલો. અને આ કપડાં કોણ લાવ્યું છે બેન? હે,
આ કપડા એના ફૂઈ લાયા છે, એના વનિતા ફૂઈ ગામડે છે ને એ લાયા હતા એના છઠ્ઠી વખતે. પણ તઈ તો એ બહુ બધી નાની હતી ને તે નતા થતા, તે 6 મહિનાની થઈ ને તઈ ઠેક એને કપડાં થયા, તો એને આ વખતે એને પહેરાય, અત્યારે લગીન તો નતા થતા.
એ
હવે બધું વીખવાનું ચાલુ કરી દીધું છે સ્નેહાબેને. તમે જો છગડો વીખી નાખ્યો છે.
જો સગડો વીખી નાખ્યો, પણ હવે વાંધો નહીં, પોટાને એવું પાડી દીધું છે એટલે હવે વાંધો નહીં, ભલે વીખી નાખતી, વીખી નાખ બેન, પછી તારે પાછું આ બધું નોખું કરવું પડશે હો.
હા, એ તો હું નોખું કરી નાખીશ.
અને જો આ છે મગ, આ છે ચોખા અને આ છે દાળ, અને આપણે આ છે ઝંડો. જોવો તમે ભાઈ ભાઈ, ને શું લખ્યું છે? India, I love India.
હા,
તો જો આવું કંઈક બનાવ્યું છે. જો અમારી બેન જો આવો ટેશન લે, આમ હરખી જો આ બધું વીખી નાખ્યું છે તે હરખું કર, લે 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 લે.
અમાર સ્નેહાને લાઈટ થતી હોય ને તો બહુ જોવું ગમે.
તો અમારે જો આવો કંઈક વિડીયો હતો અને જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરજો અને બધા જય હિન્દ લખવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે બનાવ્યું છે તે 15મી ઓગસ્ટ આગળ આવે છે આપણે, એટલે એના ઓલામાં ધ્યાનમાં રાખીને બનાવ્યું છે આપણે, બરોબર? તો કાં સ્નેહા કહી દો બધા જે નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, લાઈક કરજો પાછા, અને ખાસ કરીને જય હિન્દ લખી નાખજો. હા, જો એ કહે છે, જો એ તો કંઈ અત્યારે બોલે કે નહીં, પણ તો એ કહે છે હા એમ કરે છે.
જો અમારા ભાઈ, આ અમારા બેન છે, નાના બેન, વનિતા બેન કરીને છે, એ ભાઈ એના હાટુ કપડાં લાવ્યા હતા, પણ એ અત્યારે લગી નતા થયા, કેમ કે અત્યારે એ 6 મહિનાની થઈ ને અત્યારે, એટલે અત્યારે થયા એને. પહેલાં તો કપડાં મોટા પડતા હતા અને સ્નેહા નાની પડતી હતી. હવે તો સ્નેહા મોટી પડે ને કપડાં નાના થઈ ગયા. હા બેન, જો મોઢું બગાડે છે હવે, કેમ કે પંખો બંધ છે એટલે ઘડીક પંખો ચાલુ કરવી, કેમ કે ઘડીક વિડીયો બનાવતા હોય એટલે પંખો ઘડીક બંધ રાખવો પડે, નકર પાછું અવાજ આવે. માયક લગાયા નથી, મને એમ થયું હું ઘડીક આટો માયક લગાવો, પછી ન લગાયા. તો હાલો હવે તો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરવી. અને જો ભાઈ અહીંયા હવે <laughs> ફોટોશૂટ ને એવું થઈ ગયું છે, એટલે હવે બધું અલગ અલગ
વીખવાનું કામ હાલે છે, કેમ કે સ્નેહાએ જો છગડો વીખી નાખ્યો ને તો એ બધું ભેગું કરી નાખ્યું છે, એટલે પછી મારે તો નોખું પાડવું પડશે. એટલે હું પેલા છે ને નોખું છે ને એ બધું ભરી લઉં ને પછી જુદું પાડીશ નિરાંતે.
તો હા, હવે બધું આપણે ચોખા છે ચોખા અલગ કરવો પડશે, દાળ છે દાળ અલગ કરવો પડે અને મગ છે મગ અલગ કરવો પડે. તો આપણે હવે જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો તમે બધા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે હવે નવા વિડીયો સાથે મળીએ. અને આ જો આને પછીનો આપણે એક વિડીયો આવશે, એ અમારા ગામનો ડ્રોન શોટ છે ને એ થોડાક કટકા મેં લીધા છે, ભાઈબંધ પાસે ડ્રોન છે, તો આપણે એ વિડીયો આવશે તો તમે બધા જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે એક નવા વિડીયો સાથે મળીએ. ટાટા, બાય બાય, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.